છે મિત્રો, આજે આપણે જોવાના છે my ration એપ્લિકેશનના ઇરર અને સોલ્યુશન.
My ration એપ્લિકેશનના ઈ કેવાયસીમાં ઘણા મિત્રોને પ્રોબ્લેમ આવે છે, તેના સોલ્યુશન વિશે મેં ઓલરેડી બેથી ત્રણ વિડીયો બનાવેલા છે.
વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં દઈ દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો.
પણ છતાં પણ મિત્રોની ઘણી કોમેન્ટો આવે છે કે મારે રેશન કાર્ડમાં આવી આવી એરરો આવી રહી છે. હવે મિત્રો, તમારે આવી કોઈ પણ એરર નહીં આવે, તમે એકસો ને દસ ટકા તમારું ઈ કેવાયસી સક્સેસફુલી થઈ જશે. તમારી માટે હું એક રામબાણ તરીકે સોલ્યુશન લાવ્યો છે. આ સોલ્યુશનથી તમારું ઈ કેવાયસી થઈ જ જશે. સરકારને એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ લગીમાં બધાનું સોએ સો ટકા ઈ કેવાયસી કરવાનું છે, એટલે સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે, જેને અંતર્ગત વીસીએ ના અંતર્ગત તમારા બધાનું ઈ કેવાયસી થઈ જશે. ફક્ત પાંચ રૂપિયા દઈને તમે તમારું ઈ કેવાયસી કરાવી શકશો.
તો મિત્રો, ગુજરાત સરકાર તરફથી જે પરિપત્ર આવ્યો છે તે મુજબ હવે થશે વીસીએથી રેશન કાર્ડનું ઈ કેવાયસી. વીસીએ એટલે વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર. આ પરિપત્ર તમે અહીંથી વાંચી શકશો. અહીંથી તમને આ પરિપત્રમાં જે ફોર્મ નંબર ઉપર કામ કરવામાં આવશે તે તમને ફોર્મ નંબર અને બીજી બધી ડિટેલો અહીંયા તમને દેખાઈ આવશે. ગુજરાત રાજ્યમાં રેશન કાર્ડના ઈ કેવાયસી સોએ સો ટકા કરવા માટે આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે. શહેરમાં તો બધાની પાસે સ્માર્ટફોન હોય છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં ગરીબ જે લોકો હોય તેમની પાસે સ્માર્ટફોન નથી હોતા, જે કારણે my ration એપ્લિકેશનથી કોઈ પણ ઈ કેવાયસી નથી કરી શકતા. તે માટે રેશન કાર્ડના ઈ કેવાયસી માટે વીસીએ દ્વારા સરકાર બધાનું રેશન કાર્ડનું ઈ કેવાયસી અહીંયા કરવા માંગે છે અને તેના સમયગાળા દરમિયાન એટલે કે એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ લગીમાં આ ઈ કેવાયસી પૂરું કરવા માંગે છે. તે માટે આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે. વીસીએમાં ઈ કેવાયસી માટે એક વ્યક્તિના પાંચ રૂપિયા ચાર્જ લેવામાં આવશે, એટલે કે ઈ કેવાયસી કરવા માટે તમારે પાંચ રૂપિયામાં તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ જશે.
જો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.